હિન્દુ ધર્મમાં અંતિમ સંસ્કાર વખતે શવયાત્રા કાઢીને અંતિમ સંસ્કાર કરવામાં આવે છે, પરંતુ મહિલાઓને સ્મશાન ઘાટ પર જવાની મનાઈ છે, જાણો કેમ? સ્મશાનની માન્યતા મુજબ મહિલાઓને પુરુષો કરતાં વધુ સંવેદનશીલ માનવામાં આવે છે. પરિવારમાં કોઈના મૃત્યુ સમયે ઘરમાં શોકનો માહોલ જોવા મળે છે. અંતિમ યાત્રામાં મૃત શરીરને લઈ જવું મહિલાઓ માટે અત્યંત કષ્ટદાયક હોય છે. આવી સ્થિતિમાં મહિલાઓ સ્મશાન ઘાટ પર આ પીડા સહન કરી શકતી નથી. આ જ કારણ છે કે તેમને સ્મશાન ગૃહમાં જવાની મનાઈ છે. હિન્દુ ધાર્મિક માન્યતાઓ અનુસાર સ્મશાનમાં અંતિમ સંસ્કારમાં ભાગ લેનાર મૃતકના પરિવારના સભ્યોએ તેનું માથું મુંડન કરાવવું પડે છે. હિન્દુ સંસ્કૃતિમાં મહિલાઓનું મુંડન કરવું શુભ માનવામાં આવતું નથી, તેથી તેમને સ્મશાન ગૃહમાં જવાની મંજૂરી નથી. એવું કહેવામાં આવે છે કે લાશને બહાર કાઢ્યા બાદ ઘરને સુમસામ ન કરવું જોઈએ, કારણ કે ગરુડ પુરાણ અનુસાર વ્યક્તિની આત્મા દસ દિવસ સુધી ઘરમાં રહે છે. બીજું કારણ એ છે કે અંતિમ સંસ્કાર પછી પુરુષો સ્નાન કર્યા પછી જ ઘરમાં પ્રવેશ કરે છે અને તે મહિલાઓ મહિલાઓએ ઘરની શુદ્ધિ માટે ઘરમાં જ રહેવું પડે છે. એવું માનવામાં આવે છે કે સ્મશાન પર હંમેશા નકારાત્મક ઉર્જા ફેલાય છે. શોકના માહોલમાં મહિલાઓ પોતાના મનને કાબૂમાં રાખી શકતી નથી. આવી સ્થિતિમાં દુષ્ટ શક્તિઓ તેમના પર વર્ચસ્વ જમાવી શકે છે. આ જ કારણ છે કે મહિલાઓને સ્મશાન ગૃહમાં જવા દેવામાં આવતી નથી. સ્મશાન ભૂમિનું વાતાવરણ અશુદ્ધ છે, તેથી જંતુઓ મહિલાઓના શરીર અને વાળમાં ચોંટી જાય છે, જેના કારણે તેમને બીમારીઓનું જોખમ પણ રહે છે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.